સુરતના મહુવા તાલુકાના ખેડૂત સમાજે વિરોધ કરી વળતર આપ્યા વગર જ પાવર ગ્રીડની કામગીરી શરૂ થતા ખેડૂત દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. સુરતના મહુવા તાલુકાના ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો હતો. ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને સમગ્ર મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહુવા તાલુકાના ખેડૂતોને કોઈ પણ પ્રકારનું વળતર આપ્યા વગર પાવર ગ્રીડની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. તો પાવર ગ્રીડની કામગીરીના કારણે અને ખેડૂતોના બાગ બગીચાને પણ નુકસાન થયું છે. આ બાબતે અગાઉ પણ જિલ્લા તંત્રને રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં આદિવાસીઓની જમીન પર કલેક્ટરની પરવાનગી વગર પાવર ગ્રીડની કામગીરી શરૂ થયાનો ખેડૂતોએ આક્ષેપ પણ કર્યો હતો. જો આ બાબતનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરીનો ઘેરાવ પણ કરવામાં આવશે તેવી ખેડૂત સમાજના આગેવાને ચીમકી પણ ઉચ્ચારી છે.
દક્ષિણ ગુજરાતમાંથી જે પાવર ગ્રીડની લાઈન જાય છે એની સામે ગુજરાત ખેડૂત સમાજ, સુરત જિલ્લા ખેડૂત સમાજ ખેડૂતોની મહામૂલી કિંમતી ફળદ્રુપ અને આ વિસ્તારની રોનક જળવાઈ રહે એના માટેની લડત છેલ્લા ઘણા સમયથી ચલાવી રહ્યા છે. કલેક્ટરશ્રીને અને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કંપનીને એની પાછળ જે લોકો છે એને ફાયદો કરવા માટે કાયદાનો, બંધારણનો દુરુપયોગ કરીને જે રીતે ખેડૂતોની સામે બળજબરી કરીને, ખોટા કેસો કરીને, ખેડૂતોને ડરાવવાનું કામ કરીને, ખેડૂતોની માલિકીની જગ્યામાં પ્રવેશ કરીને ગેરકાયદેસર રીતે જે રીતે કામગીરી ચાલી રહી છે એની સામે લડત ચલાવી રહ્યા છે. આજે મહુવા તાલુકાના 10થી 12 ગામના ખેડૂતો, જે આદિવાસી ખેડૂતો છે, એક પણ રૂપિયાનું વળતર આપ્યા વિના ટોટલ દબેલેની જે જમીન છે અને વર્ષોથી જે આંબા હોય કે જેની ફળદ્રુપતા વર્ષોથી પેઢી સુધી ચાલે એનું પણ કાપીને કોઈ પણ જાતની મંજૂરી વિના એના દલાલો ગેરકાયદેસર રીતે જે કામ કરે છે એની સામે આજે કલેક્ટરને વિનંતી કરવા આવેદનપત્ર માટે આવ્યા છે. જો આવનારા દિવસોમાં આ ખેડૂતોને ન્યાય ન મળે તો અમે મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાના છે. આ મહુવા તાલુકો હોય, ઓલપાડ તાલુકો હોય, કામરેજ હોય, બારડોલી હોય, પલસાણા હોય, આ તમામના ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસનો આવનારા દિવસોમાં ઘેરાવ કરવાના.